બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું. મહિલા સંમેલનમાં ભીખાજી ઠાકોર અને શોભના બારૈયાએ એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભના બારૈયાના સમર્થનમાં મેઘરજમાં મહિલા સંમેલન યોજાયું હતું. મહિલા સંમેલનમાં ભિલોડા અને મેઘરજની 1200 ઉપરાંત મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ત્યારે મહિલા સંમેલનમાં ભીખાજી ઠાકોર અને શોભના બારૈયાએ એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. ભીખાજી ઠાકોરે મહિલા સંમેલનમાં મોટું નિવેદન આપ્યું હતું. ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે 10 દિવસમાં તેમની ટિકિટ બદલાય છે. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને ભીખાજી ઠાકોરે સમર્થન આપ્યું હતું. ભીખાજી ઠાકોરે શોભનાબેનને જીતાડી કમળ દિલ્હી મોકલીએ તેવું આહવાન કર્યું હતું.
આમ તો આ બધાને ખબર છે કે શરૂઆતમાં આ ભાજપની ટિકિટ મારે જાહેર પણ થઈ હતી, પરંતુ સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર 10 દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ, એટલે આદરણીય અટલજીએ કહ્યું હતું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ, દલ સે બડા દેશ. એટલે આપણે બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ આ દેશ માટે કાર્યકર્તા, કામ કરતા કાર્યકર્તા છીએ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.